rajkot શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી દીપડાની દહેશત જોવા મળી રહી છે, જેના પગલે વન વિભાગ પણ સતર્ક થઈ છે. rajkot શહેર તેમજ આજુબાજુના વિસ્તાર જસદણ, ધોરાજી અને જેતપુર પંથકમાં દીપડો જોવા મળી રહ્યા હોવાની ફરિયાદો સામે આવી છે. rajkot જિલ્લામાં ચાલીસ જેટલા દીપડાઓ હોવાનું વન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું, જેના પગલે વન વિભાગે અલગ અલગ જગ્યાએ પાંચ જેટલા પાંજરા પણ મૂકવામાં આવ્યા, તેમજ સતત વન વિભાગની ટીમો પણ મોનિટરિંગ કરી રહી છે. વન વિભાગના આર એફ તુષાર પટેલે જ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પ્રથમ વખત rajkot શહેરના યુનિવર્સિટી ખાતે બાવીસ તારીખના રોજ વન વિભાગની ટીમને ઇનપુટ મળતાની સાથે જ તપાસ હાથ ધરતા દીપડો હોવાનું ઇનપુટ મળી આવ્યા હતા. ત્યારબાદ વન વિભાગની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટની આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી એ સામે નથી આવ્યું કે દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું કે પછી અન્ય પ્રાણી દ્વારા કરવામાં આવ્યું છે, જેની તપાસ પણ હાથ ધરવામાં આવી.
બાવીસ તારીખના રોજ મળેલ પ્રથમ માહિતી અનુસાર રાજકોટના યુનિવર્સિટી વિસ્તારમાં મુંજકા ગામ પાસેના વિસ્તારમાં દીપડો જોવા મળેલના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ વન વિભાગની અલગ અલગ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન દીપડાના હોવાના ઇનડાયરેક્ટ પગમાર્ક તરીકેના નિશાનો જોવા મળેલ હતા. ત્યારબાદ રોજની વન વિભાગની ટીમ દ્વારા જે અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરી અને જ્યાં પણ દીપડો હોવાના સમાચાર મળે છે તો તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવે છે અને રાજકોટના મુંજકા ગામ વિસ્તાર, યુનિવર્સિટી વિસ્તાર, કાલાવાડ પોલીસ હેડક્વાર્ટર વિસ્તાર, આ વિસ્તારમાં એની મુવમેન્ટ હોવાનું જાણવા મળેલું છે. જો રાજકોટના અલગ અલગ જિલ્લા તાલુકામાં દીપડા તો છે આપણી પાસે અને તેની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ મોટાભાગે તે હ્યુમન હેબિટેટ રહેઠાણ વિસ્તારમાં જોવા મળતા નથી કે આવતા નથી. મોટાભાગે જંગલ વિસ્તારમાં એમની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ ઘણીવાર હ્યુમન વિસ્તાર કે જે રહેઠાણ વિસ્તાર છે તેમાં એમનું આ આવાગમન રહેતું હોય છે. આપણે રાજકોટમાં જે પણ મારણના જેટલા સમાચાર મળ્યા છે હજુ સુધી કોઈ એવું કન્ફર્મ થયું નથી કે દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હોય, તેમ છતાં અમારી ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવી રહી છે. હા, બેડલા ગામે જે કાલના સમાચાર છે જેમાં મારણ કર્યું છે તે કન્ફર્મ થયું છે અને ત્યાં આગળ હાલમાં વન વિભાગની ટીમ દ્વારા પિંજરું ગોઠવી અને દીપડાને પકડવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. આપણે rajkot જિલ્લાના મોટાભાગના તાલુકામાં જેમ કે ધોરાજી, જેતપુર છે, ઉપલેટા છે, રાજકોટના પણ પડધરીના આ બધા તાલુકામાં દીપડા તોની વસ્તી છે, પરંતુ મોટાભાગે હ્યુમન રહેઠાણ વિસ્તારમાં આવતા નથી, જેના કારણે એને પકડવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, કેમ કે વન વિભાગના જે પણ જંગલ વિસ્તાર છે કે જે ઝાડી વિસ્તાર છે એવા વિસ્તારમાં જ એમની મુવમેન્ટ રહેતી હોય છે. અને આપણે જાણીએ છીએ કે એ વન્ય પ્રાણી છે એટલે એને એવી રીતે આપણે પકડીને અન્ય જગ્યાએ પણ મૂકી ના શકીએ. પરંતુ તેમ છતાં અમારી ટીમ દ્વારા અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે. આ ઉપરાંત આવા જે પણ વન્ય પ્રાણીઓ છે તેમને ટ્રેક કરવામાં આવતા હોય છે અને સમયાંતરે તેમનું લોકેશન પણ મેળવવામાં આવતું હોય છે. અમારી વન લોકોને એટલી જ અપીલ છે કે આવા કોઈ પણ રૂમર્સ જે ફેલાય છે તેના પર વિશ્વાસ કરવો નહીં. વન વિભાગ દ્વારા જે પણ માહિતી આપવામાં આવે તેનો સચોટ પાલન કરવામાં આવે. બને ત્યાં સુધી રાતના સમયે એકલા ટ્રાવેલિંગ ન કરવું અથવા તો વાડી વિસ્તારમાં ન જવું જોઈએ. બને ત્યાં સુધી દસથી પંદર જણના ટોળામાં ફરવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જે પણ વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરો છે તેઓને રાત્રિ દરમિયાન બંધ ઓરડામાં સૂવાની વ્યવસ્થા કરી આપવી જોઈએ. અને જે પણ લોકો વાડી વિસ્તારમાં રહે છે અને માંસ મચ્છી ખાતા હોય કે એવું બનાવતા હોય તો આવો જે વધેલો ભાગ છે માંસ મચ્છીનો તે દૂર ફેંકે અથવા તો જમીનમાં દાટી દે, નજીકમાં ન રાખવો જોઈએ, જેથી દીપડો આકર્ષિત ન થાય. તકેદારીના ભાગરૂપે વન વિભાગની અલગ અલગ ટીમો બનાવી અને રોજ રાત્રિ દરમિયાન સર્ચ ઓપરેશન કરવામાં આવે છે. દીપડા હોવાના લોકેશનના કોઈ પણ સમાચાર મળે છે તો તુરંત વન વિભાગની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને સાચી હકીકત શું છે તેનું મેળવવામાં આવે છે. અને જો કન્ફર્મ થાય કે આ વિસ્તારમાં દીપડો જોવા મળેલ છે તો ત્યાં પિંજરા ગોઠવી કે કેજ ગોઠવી અને તેને પકડવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવે છે. જો દીપડો એ એક શિકારીને ચતુર પ્રાણી છે. આપણા દ્વારા જે પણ દીપડાને પકડવા માટે જે પણ રીત અપનાવવાની થતી હોય તે તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ ટ્રેપ કેજ ગોઠવવામાં આવ્યા છે. આ ઉપરાંત જો વધારે ગંભીરતા જણાશે તો પછી અન્ય ટીમને પણ બોલાવીને પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.